DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા નવીન સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મદદનીશ કલેક્ટર યોગેશ કાપસે, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, જિલ્લા શિક્ષણ સંઘ, તાલુકા શિક્ષણ સંઘ, અનેક શિક્ષકો, વાલીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરીને સરસ્વતી ધામની રિબિન કાપી શાળાને ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે માનવીના જીવનમાં શિક્ષણ મહત્વનો ભાગ છે. શિક્ષણ વગર તમામ વસ્તુઓ અધૂરી છે, ત્યારે પોતાના બાળકો શિક્ષણ મેળવે તે માટે વાલીઓએ જાગૃતિ રાખવા જણાવ્યું હતું અને શિક્ષકો પણ બાળકોનો અભ્યાસમાં કાળજી રાખે. ગુજરાત સરકાર સ્કૂલો એક્સેલન્સ અંતર્ગત ધોરણ 1થી 8માં 180 જેટલા બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. રૂપિયા 90 લાખના ખર્ચે ચાર નવા રૂમ બનાવવામાં આવ્યા છે, જેમાં કમ્પ્યુટર લેબ પણ બનાવવામાં આવ્યો છે અને ખાનગી શાળાઓ જેવી બનાવવામાં આવી છે. તે કડધરા ગામનું ગૌરવ અપાવી રહી છે.
1થી 8 ધોરણ સુધી 178.
અહીંયા કરાલી, ઢોલા.
આ ઉપર પેલા આઠમા ધોરણ વાળાને ભણાવવાનું.
આ 7, 8 ને નીચે 6 છે.
ગુજરાત સરકારના સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આજે કડધરા શાળાનું, એટલે કે એના વિદ્યાભવનનું લોકાર્પણ આજના દાડે રાખવામાં આવ્યું છે. આ શાળાના મકાનનું ખાતમુહૂર્ત પણ મારા જ હાથે થયું હતું અને આનું લોકાર્પણ પણ મારા જ હાથે થઈ રહ્યું છે, ત્યારે એક ગૌરવ પણ લાગણી થાય. સાથે શાળાનું મકાન જે 90 લાખ રૂપિયાના ખર્ચે ચાર નવા રૂમ બનાવવામાં આવ્યા છે, કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવ્યું છે, ટોયલેટ બ્લોક, સેફ્ટી ગ્રીલ સાથે આ શાળાનું મકાન વડોદરા શહેરની પ્રાથમિક પ્રાઇવેટ શાળાઓ હોય છે એનાથી પણ સુંદર મકાન આજે દેખાઈ રહ્યું છે. આ શાળામાં 180 જેટલા બાળકો ધોરણ 1થી 8માં અભ્યાસ કરે છે. હું સરસ્વતી માતાને પ્રાર્થના કરું કે આ શાળામાંથી વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે, શાળાનું અને કડધરા ગામ અને આજુબાજુથી જે બાળકો આવે છે ગામનું પણ નામ રોશન કરે અને શાળાને ગૌરવ અપાવે.